સાધુ સંત કે સંન્યાસીની વાત નથી કરતો, પણ કોઈ મનુષ્ય કોઈને સ્વાર્થ વગર મદદ ન કરતું હોય તો બતાવો. કરે છે કોઈ? કોઈ એવું કહી દો કે આ મારા ફલાણા ભાઈબંધે મારું રાખ્યું તો ના ગણાય બતાવ્યું હોય, બતાવો. રાખે છે? મને શરમ લાગે, પાછું તેમ ભૂલી ગયા. હા કે ના તો બોલો. કોઈ કોઈની મદદ ન કરતું. મદદ કદાચ કરે તો આપણી પરમાત્મા જ કરે, બાકી કોઈ કરતું નથી. બીજા વિચાર્યું છે ક્યારે નહીં કે આ મનુષ્ય જીવ રહ્યો ને, હું નથી કહેતો, શાસ્ત્રો એવું કહે છે કે 84 લાખ યોનિમાંથી ભટકીને આવ્યો છે અને આ જીવનું કંઈક કલ્યાણ થાય, આ ધરતી ઉપર કંઈક સારા કાર્યો કરીએ એટલે ભગવાને આપણને મનુષ્ય ઘડ્યા છે. સાચું કે ખોટું? તો આપણે રોજ હું ઠેલ્યું ભરાઈ જોવરાવા નીકળી જાઉં છું કે પરમાત્મા ઉપર ભરોસો મૂકી દો, એ જ કરશે બધું. અને આજ ઘણા અસંખ્ય, હું તો એમ કહું છું કે 10 થી 15 લાખથી વધુ લોકો અહીં આગળ આવીને જે આ દાદાના આશીર્વાદ લઈને કે ચાર શબ્દો મારા સાંભળીને આમાંથી બહાર નીકળી ગયા. અને તોય નવા માણસો આવે તો એ એનર્જીથી બેઠો હોય. કોઈ એવું કે અમને આ બેઠા મજા ના આવતી, બતાવો. અને આ મજા ના આવે ને એને ક્યાંય ના આવે. આ લખી લેજો, કારણ કે આ સ્વાર્થ વગરનું ચાલવાનું છે ભાઈ. ક્યારેય અમારે કોઈનું જોતું નથી. ઘણા કહેતા હોય કંઈક ને કંઈક કમાતા હોય છે, તો સ્વાભિમાનથી જીવવા માટે કદાચ 500-700 રૂપિયા મજૂરી આપી અહીંથી 70 કિલોમીટર જઉં છું, બાકી અહીં કોઈ ધંધો વેપાર મેં નથી ખોલ્યો. હા, એમ નકર કરી એકવી છે કે જો રોજ આટલું માણસો અહીં દર્શનાથી આવતું હોય, અગરબત્તી, નાળિયેર, પરફ્યુમ, તલવાર, સાફાની દુકાન અમે જ અહીં કરી નાખી તો, અને આજ તમે ચડાવો ને બીજે દિવસે અડધી કિંમતમાં વેચવી, મૂડી વગરનો ધંધો છે. અને જાજુ થાય છે, આવું થાય છે ને. પણ જો કદાચ તમે આયા હોય અને કાલ તમારે સારું જ જીવન જીવવું છે, આ દાદાની સાક્ષીએ બોલું છું, તો નાખ્યું હોય. બીજું કે તારી સેવા પૂજા કરતા હોય, 25 નામ તારા લીધા હોય અને એ કઈ જોડીમાં અમારા તપ ભેગું થાય ને તો આવા વાળાના ભાગમાં ના હોય તો અમારી જોડી ખાલી કરીને એને આપી દેજે. છે આવું કોઈની બોલવાની તાકાત છે?
આ તો આવશે તો તમે વ્યાજે પૈસા લઈ આવો કે બાપુને 11,000 તો આપવા જ પડે, નકર ખોટું લાગે. તો બાપુને એ જ્ઞાન નથી કે આજ એની પાસે કાલ હું જતો રહીશ તો એની પાસે ખાવાના પૈસા નથી અને એના બંડીમાં નાખી દે, એ બાપુ શું કામનો છે કોઈ? તો આપણને આદત પડી ગઈ છે. પછી તમને ધક્કા ખવડાવે, 6-12 મહિના કામ ના થાય, પૈસા કોઈ પાછા આપવાનું નથી. સમજાય? એ આપી દીધા કોઈ પાછા? એ તો કહી દે છેલ્લે, મેં જે હતું એ મારું કર્યું, હવે આગળ તમને ના વિશ્વાસ.